જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા હિન્દુઓના 16 સંસ્કારમાંનો એક સંસ્કાર એટલે કે નામકરણ સંસ્કાર. બાળકના જન્મના છઠ્ઠા દિવસે બાળકની છઠ્ઠી અને નામકરણ કરવામાં આવે છે. આ પરંપરા ક્યારથી શરૂ થઈ અને શા માટે શરૂ થઈ, ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠી કેવી રીતે કરવામાં આવી હતી, એ તમામ આપણે વાત આજે કરીશું. એ પહેલાં નામકરણની જો વાત કરીએ ને મિત્રો, તો બાળકના ફઈને બોલાવવામાં આવે છે અને છોકરો હોય તો ચાર નાના છોકરાને પીપળાના પાન અને સોપારી હાથમાં આપી પારણે ઊભા રાખે છે અને બાળકના ફઈ બાળકને લઈ પારણે ઝુલાવીને શું કહે છે કે
ઓળી જોડી પીપળ પાન, ફળે પાડ્યું Dhiwan નામ.
આ છઠ્ઠીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણને એક કથા સંકળાયેલી છે. કનૈયાના જન્મ પછી ગોકુલના ગોકુલવાસીઓ કાનુડાના જન્મની ખુશીમાં ઉત્સવ મનાવતા હતા. ગોકુલવાસીઓ ઉત્સવમાં એટલા બધા ઘેલા થઈ ગયા કે આ ઉત્સવ 6 દિવસ સુધી ચાલ્યો. આખું ગોકુળ ફૂલોથી શણગાર્યું હતું. યજ્ઞ, હોમ, હવન ચાલી રહ્યા હતા. ગોપીઓ ગીત સંગીત વગાડી નાચી રહી હતી. ખૂબ જ રમણીય દ્રશ્ય હતું. ગોકુળમાં એવું લાગતું હતું કે જાણે સ્વર્ગ પૃથ્વી ઉપર ઉતરી આવ્યું હોય. પરંતુ એવું બને છે કે છઠ્ઠા દિવસે બાળ ગોપાલ કનૈયો જોર જોરથી રડવા લાગે છે. જશોદા માતા કનૈયાને છાનો રાખવા ખૂબ પ્રયત્ન કરે છે. કનૈયાના ફઈ સુનંદા હાલરડા ગાય છે. ગોપીઓ ઘૂઘરા વગાડી તેને શાંત પાડવાનો પ્રયત્ન કરે છે, પણ કનૈયો શાંત થવાનું નામ લેતો જ નથી. કનૈયાનો રડવાનો અવાજ સાંભળી તેને શાંત કરવા ગોકુલના મોર ટહુકા કરે છે. કોયલ મીઠો મધુરો અવાજ કરે છે. ગાયના વાછરડા મીઠા મીઠા ભાંભરે છે. પણ આજે કાનાને શું થયું છે? શાંત થતા જ નથી ને? એમાં કોઈએ કાનુડાની નજર ઉતારવા કીધું. માતા યશોદાએ મેષનું કાળું ટીલું કરી નજર ઉતારે છે. ફઈ સુનંદા મીઠું 7 વાર ઉતારી નજર ઉતારે છે. વ્રજની ગોપીઓ પણ પાણીના લોટા ઉતારીને નજર ઉતારે છે, પણ કનૈયો રડતો બંધ થતો જ નથી ને. કાનુડાને રડતો જોઈ અને સ્વર્ગમાંથી દેવી દેવતાઓને પણ ચિંતા થવા લાગી અને તેઓ બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને વિનંતી કરે છે કે આ કાનુડાનું રડવાનું રુદન શાંત થાય એ માટે કોઈ ઉપાય બતાવો. કાનુડાને શાંત કરવા બ્રહ્માજીએ મા ભગવતી મહામાયાને આદેશ આપ્યો. મા ભગવતી પૃથ્વીલોકમાં આવે છે. મહામાયા ફક્ત બાળ ગોપાલને જ દેખાય છે, બીજા કોઈ એને જોઈ શકતા નથી. મહામાયા રૂપ બદલી અને બાળ ગોપાલને રમાડવા લાગ્યા. બાળ ગોપાલ રડવાનું ભૂલી મા ભગવતી મહામાયા સાથે રમવા લાગ્યા. બાળ ગોપાલ શાંત થઈ ગયા અને હસવા લાગ્યા. કાનુડાને હસતો જોઈ મા યશોદાએ કાનુડાને ખોળામાં લઈ લીધો અને પાલોમાં ઢાંકી દીધો કે મારા લાલાને કોઈની નજર ન લાગે. હવે મહામાયા બાળ ગોપાલ સાથે આનંદ કરી શકતા નથી. મહામાયાને કાનુડાના રૂપનું ઘેલું લાગ્યું હતું. બાળ ગોપાલના અલૌકિક રૂપથી મા ભગવતીની નજર હટતી જ નહોતી ને.
પણ માતા યશોદાએ તો કાનુડાને પાલોમાં સંતાડી દીધો છે. મહામાયા તો નારાજ થઈ ગયા અને તેઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ પૂછ્યું, દેવી, તમે કેમ ઉદાસ છો? તો મહામાયા કહે છે, પ્રભુ, બાળ ગોપાલનું રૂપ અલૌકિક છે. તેની સાથે થોડો સમય આનંદથી વિતાવ્યો, પણ હવે હું એની સાથે હું નહીં રમી શકું. એ વાતનું મને ખૂબ દુઃખ થયું છે. બ્રહ્માજીએ કહ્યું, દેવી, ઉદાસ ન થાઓ. તમે બાળ ગોપાલને શાંત કર્યા છે. આથી આજથી તમને વરદાન આપું છું કે આથી દરેકના ઘરમાં જે બાળકો જન્મશે એ બાળકના છઠ્ઠા દિવસે તમારે બાળકને રમાડવા જવાનું. દરેક બાળકમાં બાળ ગોપાલનું રૂપ હોય છે. બાળકના જન્મના છઠ્ઠા દિવસે તમારે તેના લેખ લખવા વિધાતામાં બનીને જવાનું છે. એ લાભ હું તમને આપું છું. આ સાંભળી મહામાયા ખૂબ જ ખુશ થઈ ગયા અને એ દિવસથી દરેક બાળકની છઠ્ઠી મનાવાય છે. મા વિધાતા છઠ્ઠીના દિવસે બાળકનું ભાગ્ય લખે છે. માટે છઠ્ઠીના દિવસે વિધાતા માતાની મૂર્તિ બનાવી બાજુમાં એક પુસ્તક મુકાય છે અને તેની પણ પૂજા કરાય છે. મિત્રો, આ હતી બાળ ગોપાલ ભગવાન શ્રી કૃષ્ણની વાર્તા. આ દિવસથી દરેક બાળકની છઠ્ઠીની પ્રથા ચાલુ થઈ છે. મિત્રો, આશા રાખું છે આ વાત તમને ગમી હશે. જો ગમી હોય તો બધાને શેર કરીને સંભળાવશો. જય શ્રી કૃષ્ણ.